જય લીરબાઈમાં, રામ રામ સીતારામ. તો હું અટાણે ગ્રીસમાં છે, યુરોપના એક એપાર્ટમેન્ટ રાખ્યો હતો કે કપડાં ધોવાઈ જાય ને સારી રીતના નીંદર થઈ જાય. તો હાજી મેં જે તમને બતાવ્યું હતું એ, તો મેં મારું બધું રેડી કરી લીધું, નાહી લીધું, ફ્રેશ થઈ ગયો, એકદમ નીંદર થઈ ગઈ. તો એવું મા પાસે જા ને માનો દીવો કરા, પછી આવે ને કંઈક ખાવાનું બનાવવા ને પછી રૂગડા ધોવા. સારું હાલો તો જય લીરબાઈમાં. તો જો હું નીચે જા, આ એક એપાર્ટમેન્ટ છે, એમાં હું રોકાણો. ઓનલાઈન જ આખે આખું એપાર્ટમેન્ટ, કોઈ માણસ આવે કે કોઈ કંઈ આવે, કોઈ રિસેપ્શન કે કંઈ નહીં, બસ આ બધું ઓનલાઈન કોડ આવે જાય દરવાજામાં, એ પાસવર્ડ નાખવાનો, ખુલે જાય ને ઓનલાઈન પે પૈસા પે કરી દેવાના. સારું હાલો તો ફૂલ છે, મા હાટું ફૂલ લેલા. જય લીરબાઈ માં. માનો દીવો કર્યો, થોડાક ફૂલ ફૂલડા ચડાવ્યા. તો એવું થોડુંક ખાવાનું બનાવવા, પછી થોડુંક કામ છે એ બતાવવા, રૂગણા ધોવાનું, પછી આગળનો વિચાર કરીએ. બાકી બધું રેડી જ છે. તો હું આવ્યો એક ગ્રોસરી સ્ટોરમાં. એ સ્ટોરમાં એટલે આવ્યો, થોડુંક મારે લેવાનું હતું ફ્રૂટને. તો ફ્રૂટને મારે જે જોઈએ એ બધું છે જ. થોડું થોડું બે બે ત્રણ ત્રણ નંગ લે લે. આ પણ મસ્ત છે, ચાખી લઈએ. ખાટી બહુ હોય. હમ જય લીરબાઈ માં, રામ રામ સીતારામ. તો આ જો કોથરો, આ કોથરો આગળ લઈને આવતો હતો ને એટલે કહેવાય હું ન બોલતો, ખંભે કોથરો ને દેહ મોકરો. તો ગ્રીષ્મ આગળ એવી હાલત હતી. પછી બીજો મેળી હું તો મારો રૂમ, મારો એપાર્ટમેન્ટ છે મારો રૂમ, એટલે એવી હાલત હતી કોક જોવે તો ખંભે કોથરો ને દેહ મોકરો ને એવું આગળ એવું હતું. તો આગળ જો ખાવાનું બનાવવું, પછી રૂગડા ધોવા, ચાલો એ કામ કરી નાખા. રામ રામ ને સીતારામ. તો જો પારુવીનો હવે ને બધું સુધારતો હતો, મોરતો તો, કરતો હતો, એવું બધું હતું. તો જો આ ફ્રૂટ લીધું હતું, મને ભાવે ને એવું થોડું થોડું લા, તાજું તાજું ખવાય ને તાજું તાજું બકાલું લા. તો હાલો હું કરા રસોઈ, પછી આગળ બતાવવા શાક બાક ને જે વઘારા આવી. ભલે હાલો તો મળ્યા. તેલ નાખે ને ડુંગળી ને વઘાર ને બધું નાખી દીધો. તો જો ગીત હાલે ને રોટલા હાલે, હાથું ધોયા, છેલ્લો રોટલો હતો ને ધીરો ગેસ કર્યો. જો ફોન હાથ, હા એટલે જો ભાઈ આવું હાલે બનાવ્યું. શાકમાં કંઈ ઘટે નહીં એવું બન્યું હું. હા હવે તોડે નાખે એવું આગળ મેં ખોલ્યો હતો, કાસા પક્કું નથી ને તો સડે ગયો ટોપના પેટનો એ કહું તાવડી કે ન હોય એટલે રોટલો જ કહેવાય કે બીજું કંઈ બધને તૂટે ન જાય તો હરે. પાછો મહરા તમને દેખાડવાના કાંઈ એક હાથમાં વિડીયો રાખા અને એક હાથમાં નાખવા જાય એટલે બગડી ગયો. એટલે ગુજરાત જેવા થાય, ગુજરાતના નકશા જેવા ને વાંકા ત્રાહાન ભાલે ફૂલ પાકે પાકે જાય ને એટલે ફૂલ મીઠો થાય, કંઈ ઘટે નહીં, મને મજા આવે ખાવાની. હવે રેડી ને એટલે કઈ વીખે નાખ્યો તો આમાં પછી તવી છે તો આમાં થઈ જાય, પણ મીઠો બહુ થાય.
જય લીરબાઈમાં. તો ભાઈ આસપાસ જો ડુંગળી ને બટેટા ને વટાણા ને ટમેટાનું શાક બનાવ્યું હતું. તો જો કાસું માની મૂક્યું, મરચું, ફ્રૂટ, રોટલો, શાક ને જો આ રીતના કર્યું. તો દીવો કર્યો. Drive.
Yeah.
Yeah.
My motorcycle is from India.
You?
Yes.
Wow.
Come on, I show you.
Yes.
You know it.
Wow, wow, nice.
It's It's Himalayan from Royal Enfield.
Wow. Indian brand?
Yes, come on.
Yes, come, one minute, one minute. Okay, come, come. હું માના ધૂપ દીવા કરેલા. તો આપણી જમકુડી જો વાંસ પડી ને હમણાં જે ભાઈ આવ્યા હતા એ ભાઈનું ઘર અહીંયા છે ને એની આ મોટરસાઇકલ આપણું રોયલ ઇન રોયલ એનફિલ્ડ આપણે જે બુલેટ, તો આ છે હિમાલયા, હિમાલયાન. તો એ કહે કે મેં ઇન્ડિયાથી કે મગાવ્યું હતું ને ઇન્ડિયાની આ કે બહુ સારું છે. તો ઇન્ડિયાનું બાઇક આપણે જો અત્યારે છે ગ્રીસમાં રોયલ એનફિલ્ડ. તો સારું, એ ભાઈનું ઘર છે. હું બાજુમાં જ રોકાણો, એક એપાર્ટમેન્ટ હતું એમાં મેં એક રૂમ રાખ્યો હતો. તો સારું, માની ખવડાવે પીવડાવી દીધું, દીવા ધૂપબત્તી બધું થઈ ગયું. તે હું ખાઈ લા, પછી મળીએ. તો જય લીરબાઈમાં. જો જે માને.